આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રત કથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બે લાઇકન જરૂરથી પ્રેસ કરો જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું પુત્રદા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા તારીખ ચોવીસ જાન્યુઆરી રવિવાર પોષ મહિનાની શુકલ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી જેને વૈકુંઠ એકાદશી પણ કહેવાય છે પુત્રદા એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે પવિત્ર એવી આ એકાદશી વર્ષમાં બે વાર આવે છે એક તો શ્રાવણ માસમાં તથા પોષ માસમાં જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ દિવસે વ્રત કરે છે તેના પૂર્વ જન્મના પાપ દૂર થાય છે સંતાન તથા ધન સંપત્તિનું સુખ પ્રાપ્ત થાય છે વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે અધિક માસની બે એકાદશી કુલ મળીને છવ્વીસ એકાદશી દરેક એકાદશી અતિ પુણ્યદાયી છે પરંતુ પોષ માસમાં આવતી પુત્રદા એકાદશી એટલે કે વૈકુંઠ એકાદશી જે દંપતીને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય અથવા સંતાન રૂપે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તે માટે આ એકાદશી અતિ ફળદાયી છે જે દંપતી સંતાન રૂપે પુત્ર મેળવવા ઈચ્છા રાખે છે તે દંપતી આવ્રત કરે તો અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે સંતાન દંપતી જો આ વ્રત કરે તો અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે આ વ્રત દશમના દિવસથી શરૂ થાય છે પુત્રતા એકાદશી વ્રતના નિયમ પ્રમાણે પતિ પત્નીએ દશમના દિવસે એકટાણું કરવું એકટાણામાં ડુંગળી લસણ વગેરે કોઈ તામસી પદાર્થ ન લેવા એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારે ભગવાન વિષ્ણુના બાળ સ્વરૂપની પૂજા પૂજામાં અબિલ ગલાલ ધૂપ દીપ કરી પીળા પુષ્પ પીળી મીઠાઈ માખણ આદિ પ્રસાદ ધરી સંતાન ગોપાલ મંત્રનો પાઠ કરવો તેમજ ઓમ નમો ભગવતી વાસુદેવાય એ મંત્રનો જપ કરવો આ દિવસે પવિત્રતા જાળવવી કોઈની નિંદા ઈર્ષા અસત્ય બોલવું કટુવચન આદિ ન કરવું શ્રી હરિ વિષ્ણુનું નામ સ્મરણ ભજન કીર્તન કરવું વ્રતની કથા સાંભળવી આ રીતે એકાદશીનું વ્રત કરી દ્વારા દિવસે બ્રાહ્મણોને કાચું સીધું આપવું ગાયને ઘરની બનાવેલી રોટલી ચારો ખવડાવવો પક્ષીને દાણા ચણ નાખવા જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી આ રીતે દ્રાદશીના દિવસે પાળના કરવા આ રીતે પુત્રદા એકાદશીનું વ્રત કરવું વ્રત કરનારની તમામ મનોકામના પૂર્ણ થાય છે નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે પૂર્વજન્મના પાપ નાશ પામે છે આ હતી પુત્રદા એકાદશી વ્રત ની વિધિ મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા વાર્તા શ્રી હરિ જય ભવિષ્ય પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠર ની વાતમાં પુત્રદા એકાદશીની કથા આવે છે ષ્ઠરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું પોષ સુદ એકાદશનું નામ શું છે એનો વિધિ શું છે એમાં કયા દેવનું પૂજન કરવું અને અગાઉ કોને કરી હતી તેનું મહાત્મ્ય મને કહો એ સાંભળી શ્રી કૃષ્ણ ભગવાન કહેવા લાગ્યા હે પાંડુપુત્ર સત્યવાદી યુધિષ્ઠર સર્વ પાપને હરનારી રીતિ સિદ્ધિ દેનારી એ એકાદશીનું નામ પુત્રદા છે એનું વ્રત કરવાથી વિદ્યા લક્ષ્મી અને કીર્તિ મળે છે એટલું જ નહીં પરંતુ સંતાનહીન માણસને સંતાન સુખ પ્રાપ્ત થાય છે પૂર્વે ભદ્રાવતી નામના નગરમાં સુકેતુમાન નામે રાજા રાજ્ય કરતો હતો તેની રાણીનું નામ હતું પતિ સર્વ પ્રકારે સુખી હતા છતાં તેમને સંતાન સુખ ન હતું વંશ વૃદ્ધિ તથા સિંહાસન માટે નિરંતર ચિંતાતો રહેતા રાજા રાણી પોતાની પાછળ વંશનું નામ રાખે એવા પુત્ર ન હોવાથી હતાશ બની શોક કરતા હતા પુત્ર વિનાની જિંદગી વ્રથા છે પુત્ર વિનાના રાજમહેલ નોકર ચાકર સર્વ સુખ નકામા છે પુત્ર ઘરનો અને કુળનો દેવો છે સંતાનહીન મનુષ્યનું મોટું પણ કોઈ સવારમાં જોતું નથી એ અપશુકનિયાળ મનાય છે જેનું ઘર બાળકોથી ગુંજતું હોય તેની આલોક તેમજ પરલોકમાં શુભ ગતિ થાય છે એવી લોકમાન્યતા માનતો તે આમ ને આમ અસ્થિર મગજ રહેતા દુબળો થતો જતો રાજા એક દિવસ વહેલી સવારમાં કોઈને કહ્યા વિના ઘોર જંગલમાં ફરવા ચાલ્યો ગયો જાત જાતના વૃક્ષો જનાવરો પક્ષીઓ વગેરે કુદરતી લીલા અવલોકતો અને મુક્ત થતો રાજા સમયનું ભાન ભૂલી ગયો બપોર થયો સૂર્ય તપ્યો ત્યાં એને કકડીને ભૂખ લાગી પાણી વગર એનું ગળું સુકાવા લાગ્યું રાજા વિચાર કરવા લાગ્યો મેં યજ્ઞ અને પૂજા પાઠથી દેવોને પ્રસન્ન કર્યા છે બ્રાહ્મણોને ભોજન તથા દાન આપ્યા છે છે પ્રજાજનોનું પુત્રની માફક ન્યાયનીતિથી પાલન કર્યું છતાં મારા એવા કયા પાપ હશે કે જેથી મને આવું દુઃખ ભોગવવું પડે આવ વિચાર કરતો ભૂખ તરસથી પીડાતો રાજા આગળ વધ્યો ત્યાં કબળના પુષ્પોથી શોભતું માનસરોવર જેવું તળાવ એની નજરે પડ્યું એ તળાવની નજીકમાં ઋષિઓના આશ્રમો હતા એ વખતે તળાવ કાંઠે વૈદિક જપતા ઋષિઓને જોઈ રાજાએ ઘોડા પરથી ઉતરી તેમને પ્રણામ કર્યા ઋષિએ આશીર્વાદ આપ્યા રાજાએ તેમને પોતાનું દુઃખ દૂર કરવાનો ઉપાય પૂછ્યો એટલે તે મહાન વિદ્રાન મુનિઓએ તેને કહ્યું અમે અશ્વદેવો છીએ આજથી પાંચમે દિવસે માઘ માસ આવવાનો છે તેથી અમે અહીં માઘ સ્નાન કરવા આવ્યા છીએ આજે પુત્રદા એકાદશી છે આજનું વ્રત કરવાથી પુત્રની ઈચ્છાવાળાને પુત્ર પ્રાપ્તિ થાય છે આવા વચનો સાંભળી રાજાએ એ જ દિવસે ત્યાં સ્નાન કરી એકાદશીનું વ્રત કર્યું દિવસે બારસના કરી ઉપવાસ છોડી એણે ઋષિઓને નમસ્કાર કર્યા અને તેમના શુભાશીષ લઈ પાછો ફર્યો પુત્રદા એકાદશીના વ્રત પ્રમાણે રાણીને ગર્ભ રહ્યો અને નવ માસ પૂરા થતાં એક તેજસ્વી પુત્ર જન્મ્યો એમ સંતાનહીન રાજાનું દુઃખ દૂર થયું મનોકામના પૂર્ણ કરનાર આ પુત્રદા એકાદશીનું વ્રત કરનાર સંતાન સુખ પામી આ લોકનું સુખ મેળવી અંતે સ્વર્ગમાં જાય છે આ કથાનો પાઠ કરનારને અથવા હરિ વિષ્ણુની જય તો આ હતી પુત્રદા એકાદશી વ્રતની વિધિ વ્રતનું મહાત્મા અને વ્રતની કથા વાર્તા જે વ્રત કરવા માત્રથી જ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા માતા લક્ષ્મી સાથે પ્રાપ્ત થાય છે એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી ગાય માતાની પૂજા કરવી ઘરે બનેલી ઘી ગોળવાળી રોટલી ગાયને ખવડાવવી ગાયને લીલો ઘાસચારો ખવરાવો પક્ષીને દાણા ચણ નાખવા આમ કરવાથી ભગવાન હરિ લક્ષ્મીપતિ અત્યંત રાજી થાય છે ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા કે સાંભળવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે માતા લક્ષ્મીનો વાસ થાય છે મિત્રો જો એકાદશીનું વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો વ્રતની કથા વાર્તા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થશે પવિત્ર એવી પુત્રદા એકાદશી વ્રતની કથા સાંભળવી તમને ખૂબ જ ફળદાયી રહે એવી પ્રાર્થના સાથે સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ પુત્રદા એકાદશી વ્રતની કથા વાર્તા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાલક્ષ્મી જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ